ગાંધીનગરમાં અખિલ ભારતીય કોળી સમાજની બેઠક મળી, જેમાં પ્રદેશ અધ્યક્ષ હીરાભાઈ સોલંકી નવા સંગઠનની જાહેરાત કરશે અને ઝોન વાઇઝ હોદ્દેદારોને જવાબદારી સોંપવામાં આવશે. જો કે કુંવરજી બાવળિયાને મુખ્યમંત્રી બનાવવાની માંગ વચ્ચે અખિલ ભારતીય કોળી સમાજના પ્રદેશ અધ્યક્ષ હીરાભાઈ સોલંકીએ મોટું નિવેદન આપ્યું. તેમણે કહ્યું કે કોળી સમાજના નેતા મુખ્યમંત્રી બને તો અમને અને સમાજને આનંદ થશે. સાથે જ આગામી દિવસોમાં કોળી સમાજનું મહાસંમેલનનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
દરેક સમાજ જે રીતે કાર્ય કરતા એ પ્રમાણે આજે આખું અમારું આખું માળખું તૈયાર થઈ જશે અને એ માળખું થઈ જાય પછી અમે કઈ રીતે આપણે સમાજને એકત્રિત કરીને આવતા દિવસોમાં એક ખૂબ મોટું સંમેલન બોલાવવાનું પણ અમે બે ત્રણ જગ્યાએ આગેવાનો સાથે બેસી અને અમે નક્કી કરવાના છીએ. જિલ્લા વાઇઝ કદાચ મિટિંગ થાય તો જિલ્લા વાઇઝ પણ અમે મિટિંગ કરવાના છીએ. એ આ સમાજને એકત્રિત કરવા માટેના પ્રયત્નો અમારા રહેશે. કોઈ બી સમાજના આગેવાનો જ્યારે આગળ વધતા હોય ત્યારે એના સમાજના લોકો તો રાજી જ થતા હોય. હા, એમાં કોઈ બી હોય, એટલે કોને ઈચ્છા ન હોય? આજે કયા સમાજને ઈચ્છા નથી? અને દરેક સમાજને ઈચ્છા હોય એમાં વાત નથી, પણ આ તો મોવડી મંડળના આ પાર્ટીનો વિષય છે. સમાજની જ્યારે વાત આવે ત્યારે સમાજની વાત કરો તો અમે સમાજ સાથે છીએ અને સમાજ આખો અમારા સાથે છે અને દરેક આગેવાનો અમારા સાથે છે. કોઈ આગેવાનોનો કોઈ મતભેદ નથી. આગેવાનો છે એ આગેવાનોનો આશીર્વાદ લઈને જ અમે કામ કરતા હોઈએ છીએ અને એમના આશીર્વાદથી જ અમે આગળ વધી રહ્યા છીએ.